તો વાંકાનેર શહેરના માર્ગ પર થતા ટ્રાફિકનો પ્રશ્ન હવે હલ થયો છે. આજથી વાંકાનેર બાયપાસ રાતીદેવળી રોડ પર આવેલ પુલ જનતા માટે ખુલ્લો મુકાયો. વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીના વરદ હસ્તે પુલનું લોકાર્પણ કરવામાં આવ્યું અને મોં મીઠા કરી આનંદ વ્યક્ત કરવામાં આવ્યો. આ પુલના કારણે હવે શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારના લોકોને આવવા જવા માટે ખૂબ જ સરળતા મળશે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ હર્ષિત સોમાણી, પૂર્વ પ્રમુખ રમેશ વોરા, પ્રેમજીભાઈ જેપાર, દેવજીભાઈ કણપરા, કાઉન્સિલર અંકિત નંદાસણિયા, બ્રિજરાજસિંહ ઝાલા, જિગ્નેશ નાગરેચા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, મોરબી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ અશ્વિન મેઘાણી સહિત બહોળી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
આજે વાંકાનેર બાયપાસ રોડ એટલે કે રાતીદેવરી પાસે આવેલ પુલ ઘણા સમયથી કામ ચાલુ હતું, તે કામ પૂર્ણ થતાની સાથે જ આજે વાંકાનેરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણીના વરદ હસ્તે આજે એ પુલ ખુલ્લો મૂકવામાં આવેલ છે. પુલ ખુલ્લો મૂકવાની સાથે જ વાંકાનેરમાં જે ટ્રાફિકનો મુખ્ય પ્રશ્ન હતો તે આજ તે ટ્રાફિકનો પ્રશ્ન છે એ હલ થવાનો છે. સાથે જ એ વિસ્તારના ગ્રામીણ લોકોને પણ પુલ ખુલ્લો મૂકવાથી આવવા જવા માટે હવે ખૂબ સરળ બનવાનું છે.